હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે ભરેલા મરચાંની રેસીપી શેર કરવાની છું. એકદમ ફટાફટ બની જતા અને કોઈ પણ શેકવાની ઝંઝટ વગર આપણે ફટાફટ બનાવીશું. તો સૌ પ્રથમ અહીંયા મેં મરચાં ધોઈ અને એકદમ કોરા કરી લીધા છે સાફ કરીને. હવે આપણે અહીંયા વચ્ચે કાપા પાડી અને બિયા કાઢી લેશું. હવે આપણે ચણાનો લોટ લેવાનો છે. મેં અહીંયા એક બાઉલમાં 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આપણે એની અંદર મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ અહીંયા અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરવાની છે. હવે તમે ચાહો તો આ શેકીને પણ ચણાનો લોટ યુઝ કરી શકો છો. હવે આપણે 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું લેશું. તમે તમારી તીખાસ અનુસાર તમે મરચાંનું પ્રમાણ ઓછું વધુ કરી શકો છો. 1થી 2 ચમચી જેટલું ધાણા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને ઘણા લોકો અલગ અલગ રીતે બનાવતા હોય છે, પણ તમે આ રીતે બનાવશો તો બહુ જ સરસ એવા ફટાફટ ઝડપી બની જતા એકદમ સરસ રીતે. અને આમાં 2 ચમચી જેટલી ખાંડ અને આપણે એક લીંબુનો રસ લેવાનો છે. અને હવે આપણે એની અંદર તેલ ઉમેરીશું. તો તેલ ઉમેરવાથી અને એકદમ થોડુંક તેલ છે તે આપણે થોડુંક 2થી 3 ચમચી જેટલું ઉમેરીશું. હવે અહીંયા કાપેલા લીલા ધાણા લીધા છે. તમે ચાહો તો આદુ મરચાંની પેસ્ટ પણ આમાં ઉમેરી શકો છો, પણ આ અને શેકેલા જીરાનો પાવડર પણ તમે ઉમેરશો તો એનાથી પણ સ્વાદ બહુ સારો લાગવાનો છે. હવે આ બધા મસાલા છે તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ મસાલો આપણો મિક્સ થઈ ગયો છે. તો આ તમે ચાહો તો તમે લોટ થોડુંક કોરા જેવું પણ રાખી શકો છો. હવે આ જે આપણે મરચાં છે તેને આપણે વચ્ચે ફાડા કર્યા હતા તેનામાં આપણે મસાલા ભરી લેવાના છે. ઘણા લોકો બધી અલગ અલગ રીતે કરતા હોય છે, મરચાં ભરી બાફી અને પછી પણ વઘાર કરતા હોય છે. તો આપણે અહીંયા એકદમ સરસ રીતે આપણે એક નવી જ રીતથી બનાવીએ છીએ, તો વીડિયો ફૂલ વોચ કરજો. તો હવે અહીંયા હું 2 ચમચી જેટલો આપણે તેલ લેવાનો છે. હવે તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે થોડુંક અડધી ચમચી જેટલું, 5થી અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને હવે બધા એક એક કરીને મરચાં આપણે આમાં ઉમેરવાના છે. અને મસાલો જો આવી રીતના તમે બનાવ્યો હશે તો મસાલો બહાર નહીં નીકળે. જો તમારો મસાલો કોરો હશે તો તે મરચાંમાંથી બહાર નીકળી જશે. એટલે મેં આ રીતની ક્વોન્ટિટી મસાલાની રાખી છે. હવે આપણે ધીમા તાપે એને થોડાક શેકવા દઈશું. હવે થોડુંક વચ્ચે વચ્ચે આપણે જોતા જવાનું છે ને અને આપણે એને ઉથલાવતા જવાનું છે આ રીતના. એટલે નીચેથી મરચાં છે તે એકદમ સરસ રીતે શેકાઈ જશે અને અંદરથી ચણાનો લોટ પણ તમે ધીમા તાપે કરશો તો એની જે વરાળ થશે તેનાથી જ સરસ રીતે થઈ જશે. તો હવે આપણે આનામાં પાણીની છાંટ પણ તમે ઉમેરી શકો છો. થોડીક થોડીક આમ પાણીની છાંટ ઉમેરતા જશું અને આપણે એને ચડવા દઈશું. તો એકદમ સરસ રીતે આપણા મરચાં બનીને તૈયાર છે. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા વીડિયો જોવા માટે. Thank you so much.